સુરતના લિંબાયત વિસ્તારની Seventh Day Adventist High Secondary સ્કૂલમાં ભવ્ય વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ વૈજ્ઞાનિક મોડેલો, નવીન પ્રયોગો અને પ્રોજેક્ટ્સ રજૂ કરી પોતાની સર્જનાત્મકતા તથા વૈજ્ઞાનિક સમજનું પ્રદર્શન કર્યું.
પ્રદર્શનનો શુભારંભ મુખ્ય અતિથિ તરીકે શિક્ષણવિદ હનીફ મિર્ઝા અને ડોક્ટર રવિન્દ્ર પાટીલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ અવસરે શાળાના આચાર્ય, શિક્ષકો, કર્મચારીઓ, વિદ્યાર્થીઓ તેમજ તેમના વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રદર્શનમાં વિદ્યાર્થીઓ તૈયાર કરેલી વૈજ્ઞાનિક પ્રતિકૃતિઓ અને પ્રયોગોનું વિશેષ પ્રદર્શન કરાયું, જેમાં વિજ્ઞાનના નવા આવિષ્કારો, પર્યાવરણ સંરક્ષણ, ઉર્જા સાચવણી, તકનીકી સુધારા વગેરે વિષયોને સમેટવામાં આવ્યા હતા. આ પ્રદર્શનો દ્વારા વિદ્યાર્થીઓએ તેમની વૈજ્ઞાનિક સમજ અને સર્જનાત્મક ક્ષમતાઓનો પરિચય આપ્યો. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને પ્રદર્શિત મોડલ્સની જાણકારી મેળવી અને વિદ્યાર્થીઓના પ્રયત્નોની સરાહના કરી. આ પ્રકારના આયોજનથી વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યેની જિજ્ઞાસા અને રુચિ વધારવાનો પ્રયત્ન સફળ રહ્યો એવું શાળા પ્રબંધકોએ જણાવ્યું. શાળાના આચાર્ય કાર્યક્રમની સફળતા પાછળ શિક્ષકો, વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓના સહયોગને શ્રેય આપ્યું અને ભવિષ્યમાં પણ આવા શૈક્ષણિક રચનાત્મક પ્રવૃત્તિઓ ચાલુ રાખવાનું આશ્વાસન આપ્યું.